નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી ઔષધિ વિશે વાત કરવાની છે જે ખૂબ જ ગુણકારી છે. તમે વૃક્ષ જોઈને જ સમજી ગયા છો. હા, સરગવો. જો આ સિંગ દેખાય છે, આવી સિંગ જ્યારે જાડી થઈ જાય ત્યારે આપણે એને ઉતારી લેવાની છે અને પછી એનો પાવડર કરવાનો છે અને એનો રોજિંદા જીવનમાં ઉપયોગ કરવાનો છે. તો ચાલો આ વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. હું તમને સરગવાને કઈ રીતે સૂકવાય અને કઈ રીતે પાવડર બનાવવા એની સંપૂર્ણ માહિતી આપીશ. હવે તમે અહીંયા જુઓ છો કે કાબરિયા સાહેબ છે તે એક વાંસમાં વાળો બાંધે છે, જેથી આપણે સિંગને વ્યવસ્થિત ઉતારી શકીએ. નીચે જેટલી સિંગ હતી એટલી તો આપણે ઉતારી લીધી છે, પરંતુ હવે વાંસથી આપણે સિંગ ઉતારીશું. હવે જુઓ, ઉપર સિંગ જે છે એ ઉતારવાનું કાર્ય શરૂ થઈ ગયું છે.
આ છે ને જાડી હોય ને એનું શું કરવાનું? શું કરવાનું? એમ નહીં, ઉતારીને પછી એનું શું કરવાનું? જાડીનું શાક ન થાય, આને છે ને હુકવી દેવાની.
કઢી કઢી.
હુકવવાની કઈ રીતે છોકરીને ખબર છે. કટકા કરીને શું કરવાનું?
મૂકી દેવાની તડકે, બસ પાવડર બનાવી નાખ.
પછી કેમથી
મિક્સરમાં દળી નાખવાનું.
પછી એનો ઉપયોગ શું કરવાનો?
દાંતમાં શું
હવે
એવું હોય સર, હાથીને આવે છે.
એ ન હોય એનો પાવડર હોય ને એ દાળમાં શાકમાં નાખવાનો. એટલે દાળ દાળ હોય ને તો ઘાટી થાય, શાક હોય ને તો એનો રસો ઘાટો થાય, અને આ હરગવો છે ને દવા વગેરે થાય, એટલે આ ગુણકારી બહુ હોય. મેન વસ્તુ એની એ છે. જો આવ્યો લઈ લે. આવી જાડી હોય ને લાય, જાડી જાડી આવી શીંગું હોય ને, આ દળ વાળી કેવી છે જો છે. અને હે ને આમ કાપીને આમ ચીરિયા કરી નાખવાના. પછી ચાર પાંચ દી છે ને એટલે મૂકવી દેવાનું તડકામાં, પછી દળી નાખવાનું. રોજ એક એક ચમચી શાક બનાવે કે દાળ બનાવવા નાખવાનું. અને આપણે જાડી હોય એવી પાડી જાય, દાળ ભાંગી નાખી, ધીરાજ રાખવાની. હવે કોને પાડવાનું બાકી છે? આને દે ભાઈ હાલ. હા બાય.
હમ.
તમે ઉતરતા એવું.
સરગવાની તમામ સિંગને પહેલાં ધોઈ નાખવાની છે. ધોઈને એકદમ ચોખ્ખી થઈ જાય પછી આપણે એને હું કટિંગ કરીશું અને પછી આપણે એને સૂકવીશું. હવે આપણે સરગવાની સિંગ છે એનું કટિંગ ચાલી રહ્યું છે. હવે આપણે અવડા અવડા કટકા કરવાના છે. એક સિંગ લાવતો ભાઈ, કટિંગ કરેલી એક સિંગ લાવતો.
એ થોડુંક મોટું કર, મોટું કર,
કટિંગ કટિંગ કરેલી
મોટું કરવાનું. હા, થોડીક ગંડરી મોટી કરો.
અવડા કટિંગ કરવાના છે આપણે, બરોબર? અવડા કટિંગ કરી અને સૂકવી દેવાના.
એના બે કર, બે
પછી આનો પાવડર કરવાનો છે અને પછી આ પાવડર છે આપણે દાળ, શાક એમાં આપણે એક એક ચમચી નાખી અને એનો ઉપયોગ કરવાનો છે.
એમ બધીમાં વાપરીએ.
શરીર માટે ખૂબ ગુણકારી છે.
મોટા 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 કરો, જા આવે ભૂકા હે તો એટલે ભૂકા હે.
અમારા પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબ પણ આમાં ખૂબ રસ લઈ રહ્યા છે. હજી સિંગ પાડવાનું કાર્ય પણ શરૂ જ છે.
ભૂકાય તો જ જમવું.
સરગવાની સિંગને સૂકવી તેના આજે ત્રણ દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરગવો છે એ સુકાઈ ગયો છે, કટકા થઈ જાય છે. હવે આનો આપણે પાવડર કરીશું. સરગવો સુકાઈ જાય પછી આના આવડા ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે, જેથી આપણે એને મિક્સરમાં જ્યારે કાઢીએ ત્યારે તે ખૂબ સરસ ભૂકો થઈ જાય. હજી સરખો ભૂકો થયો નથી, હજી આપણે એક બે વાર મિક્સરમાં ફેરવશું.
હવે આપણે આ ભૂકાને થાળીમાં કાઢી લેશું અને પછી આને ચાળી નાખશું એટલે આપણો પાવડર તૈયાર. Thank you very much. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.